માત્ર રૂ. 300 ભરો અને એક વર્ષ બાદ રૂ. 24,000 રૂપિયાની સહાય મેળવવાની શરૂઆતનો લાભ લો. આ હું તમને કહીશ તો તમને લાગશે કે આ શું નવું શરૂ થયું છે. આ શરૂ થયું છે ગુજરાત રાજ્યના ભાવનગરમાં અને ભાવનગર બાદ આખા ભારતમાં લાગુ કરવાનો પણ પ્લાન ઘડવામાં આવ્યો છે. પણ હાલ આ પાર્ટી વ્યસ્ત છે માત્ર ભાવનગર પૂરતી, કારણ કે પહોંચી ન વળાય એટલી અરજીઓ મળી રહી છે. વિગતવાર સમજીએ કઈ રીતે ભાવનગર જિલ્લાના વાસીઓને રૂ. 300ના 24,000 મેળવવાનો આ અવસર પેદા કરવામાં આવ્યો છે.
વૈષ્ણવજન તો તેને કહીએ જે પીડ પરાઈ જાનાને રે.
નમસ્કાર, હું છું આપની સાથે tushar basiya. નવજીવન ન્યૂઝમાં આપનું સ્વાગત છે. ભાવનગર કહેતા ભાવેણા, આ ભાવેણામાં એક bhavena foundation શરૂ થયું છે. bhavena foundation હાલમાં ફોર્મ આપી રહ્યું છે. ફોર્મની કિંમત છે રૂ. 300 અને આ 300 રૂપિયાના ફોર્મ મેળવ્યા બાદ તેમના નિયમોની અંદર જો તમે સેટ થતા હશો તો તમને રૂ. 24,000ની સહાયનો લાભ મળશે. આ સમાચાર સામે આવ્યા, જાહેરાતો થઈ અને તેના કારણે ભાવેણા ફાઉન્ડેશનની ઓફિસની બહાર લાઈનો લાગી ગઈ છે, કારણ કે રૂ. 300ની સામે 24,000 મળતા હોય તો કોણ ન મેળવે. આમ પણ આ રાજ્યમાં કઈ પ્રકારની ગરીબાઈની સ્થિતિ છે આપણે સૌ જાણીએ છીએ, એટલે મધ્યમ વર્ગથી લઈ ઉચ્ચ મધ્યમ વર્ગ પણ આ સ્કીમ તરફ આકર્ષાઈ રહ્યો છે. આ સ્કીમ નથી, આ યોજના છે તેવું તેમના માલિક રાહુલભાઈ ભેડા, કે જેઓ આ ફાઉન્ડેશનના પ્રમુખ છે, એટલે કે જેઓ આ ટ્રસ્ટના ટ્રસ્ટી છે અને ટ્રસ્ટી પ્રમુખ છે, તેમનું કહેવું છે કે આ કોઈ ચીટિંગ નથી. તેઓ રૂ. 300ની પહોંચ કેમ નથી આપતા એવું અમે પૂછ્યું ત્યારે કહ્યું કે રૂ. 300 રિફંડેબલ છે, જો અમે પહોંચ આપીએ તો ડોનેશન કહેવાય, તો અમારે પાછા કેમ આપવા, માટે અમે રિસિપ્ટ નથી આપતા. પણ જ્યારે અમે સવાલ કર્યો કે જો તમે આ રિસિપ્ટ આપો તો 300 રૂપિયા ડોનેશન બની જાય, પણ રિસિપ્ટ ના આપો તો એ એક પ્રકારનું કરપ્શન બની જાય, તેનું શું કરશું? તેમણે કહ્યું કે જે લોકો રિસિપ્ટ માંગે એમને આપીએ છીએ અને કહીએ છીએ કે તમને રિફંડ નહીં મળે. પણ આ યોજના શું છે? યોજના પર તેમને પ્રમુખ સાહેબે પ્રકાશ પાડતા કહ્યું છે કે લોકો આક્ષેપ ભલે લગાવે, ભલે ભાવનગર રેન્જ આઈજીને ફરિયાદ થઈ છે. આ એક નવા સમાચાર છે કે આ 300 રૂપિયામાં 24,000નો લાભ આપવા નીકળેલા bhavena foundation વિરુદ્ધમાં ભાવનગર રેન્જ આઈજીને ફરિયાદ કરવામાં આવી કે પોલીસ તપાસ કરે આ શું ચાલી રહ્યું છે, ક્યાંક આ કૌભાંડ નથી ને. આપણે ઉઠમણા થતા આવા અનેક પ્રકારના કિસ્સા સાંભળ્યા છે, માટે કોઈને લાગ્યું છે કે ફરિયાદ કરવી જોઈએ. પણ ખેર આપણે ફરી વાત કરીએ ભાવેણા ફાઉન્ડેશનના અધ્યક્ષ પ્રમુખ રાહુલભાઈ ભેડા સાથે થયેલી વાતની. તો તેમણે કહ્યું કે 25,000 લોકોને સહાય કરવાનો ટાર્ગેટ છે. અમે પૂછ્યું કે તમે પૈસા ક્યાંથી લાવશો? એમનું કહેવું છે કે 60થી વધારે કંપની સાથે મૌખિક ચર્ચાઓ થઈ ગઈ છે, તે પોતાના ફંડમાંથી અમને ડોનેશન કરશે અને એ ડોનેશન કરશે તેથી તેમને એટીજીનો લાભ મળશે. અમે રજિસ્ટર્ડ છીએ અને આ પૈસાથી સીધા જ અમે નવા બેંક ખાતા ખોલાવીશું અને રૂ. 24-24 હજાર એક પરિવાર દીઠ અમે સહાય આપીશું.
આ 300 રૂપિયાનો ઉપયોગ ક્યાં કરશે એવા સવાલમાં અમે વગર પૂછીએ તેમની પાસેથી જવાબ મળી ગયો, કારણ કે તેમણે જ અમને કહ્યું કે તમને આવો સવાલ પણ થશે. સાચી વાત છે, થાય. આ 300 રૂપિયામાં તેઓ એક એજન્સીની નિમણૂક કરશે જે આ બધા ઉમેદવારો જે ફોર્મ ભરી રહ્યા છે એ પરિવારોની તપાસ કરશે અને જો તપાસમાં અયોગ્ય જણાશે, ઘરમાં કોઈ સરકારી નોકરી કરતું હશે અથવા તો 35 લાખ કરતાં તેમની મર્યાદા કરતાં વધારે આવક ધરાવતું હશે અથવા તો તે પેન્શનર હશે, માત્ર વિધવા પેન્શનને બાદ કરતા વિધવા પેન્શન હશે તો 24,000નો લાભ આપી શકાશે. એટલે આ બધી એજન્સીઓના રિપોર્ટમાં ખર્ચો થશે. પછી જ્યારે બોલાવવામાં આવશે ખાતું ખોલાવવા માટે ત્યારે જમવા માટેના ફૂડ પેકેટ આપવામાં આવશે અને હાલમાં ચા પાણીનો ખર્ચો તો થઈ જ રહ્યો છે એવું તેમણે કીધું છે. હવે આગળ વધીએ કે આ શું થઈ રહ્યું છે. આ રૂપિયા 300ની અંદર એક ફોર્મ આપવાની વાત થાય છે અને 24,000 રૂપિયાનો લાભ આપવાની વાત થાય છે, તો કયા કાયદા હેઠળ થાય છે એ સમજવા માટે પણ પ્રયાસ કરવો જોઈએ, જેની અમે પૂરી તસદી લીધી પરંતુ અમને કોઈ જવાબ ન મળ્યો. અમને થયો સવાલ કે આ ઓફિસ કોની છે? તેમણે કહ્યું કે ઓફિસ આ રાહુલભાઈ ભેડા કે જે પ્રમુખ છે તેમની માલિકીની છે. અમને થયું ઠીક છે, તો રાહુલભાઈ ભેડા કેટલા પૈસાદાર છે પણ જાણીએ. અમે પૂછ્યું કે તમે ઇન્કમટેક્સ રિટર્ન ભરો છો? એમણે કીધું ભરીએ છીએ, પરંતુ કેટલું? તો એમણે કહ્યું 5-7 લાખ રૂપિયા. અમને લાગ્યું કે 5-7 લાખ રૂપિયા ટેક્સ ભરતા હશે, પણ તે 5-7 લાખ રૂપિયા આસપાસનું રિટર્ન ભરે છે એટલે આવક બતાવે છે. હવે વધુ વિગત એમના સીએને ખબર છે એવું તેમણે કીધું, એટલે કે તેઓ કેટલો ટેક્સ ભરે છે તમે સમજી ગયા. તો 60 કરોડ રૂપિયાના ખર્ચે આ યોજનાને પાર પાડવાનો તેઓ અત્યારે સેવા કરવા નીકળ્યા છે. તો આ સેવા કેવી રીતે પાર પડશે? માટે અમે અત્યારથી જાણી લીધું કે આ સેવાભાવીમાં કેટલા લોકો જોડાયા છે, એટલે કે ભાવેણા ફાઉન્ડેશનના ટ્રસ્ટી કેટલા છે. તેમણે કહ્યું 10 જણા છે, જેમાં રાહુલભાઈ ભેડા છે, જેઓ આઈ મોગલ એન્ટરપ્રાઇઝના નામે વ્યવસાય કરે છે, ટ્રાન્સપોર્ટર છે અને એક ખાનગી કંપનીમાં તેમના 4 ટ્રક ચાલે છે. ગોપાલભાઈ મેર, કલ્પેશભાઈ મકવાણા, રાજુભાઈ મારુ, રમેશભાઈ ભેડા, પ્રેમલ ચુડાસમા, નિલેશ દલાવિયા, જયરાજસિંહ પરમાર, વિશ્વરાજસિંહ ગોહિલ અને સંજયભાઈ મેર. આ નામને ક્રમશઃ સમજવા. પહેલા નંબરે આ ભાઈ, બીજા નંબરે આ ભાઈ, ત્રીજા નંબરે એ એમના કહેવા પ્રમાણે મેં તમને જાણ આપી દીધી. હવે આ 300 રૂપિયા મામલે ભાવનગર રેન્જ આઈજીને ફરિયાદ કરવામાં આવી છે. તેમણે કહ્યું તપાસ કરો, આ કોઈ કૌભાંડ નથી ને. હવે તેમની પાસેથી કોઈ ડોક્યુમેન્ટ નથી લેવાતા એવું તેમને સામેથી જ અત્યારે ભાવેણા ફાઉન્ડેશનના અધ્યક્ષે અમને જણાવી દીધું છે. એવો માત્ર ફોર્મની સામે 300 રૂપિયા જ લે છે અને ડોનેશનની રિસિપ્ટ આપતા નથી, કારણ કે જો તમે ડોનેશન કરી દો તો તમને રિફંડ કંઈ મળે નહીં. હવે તમે શું સમજ્યા, કેવું સમજવાનું છે? 300માં 24,000 લેવા જવા હોય તો તેમની આ તમામ વિગતો તમને મળી ગઈ છે. ફોર્મ ભરવું કે ન ભરવું એ સમજીને ભરજો, પછી ક્યાંક નવા ફોર્મ ભરતા ન થઈ જાઓ, એ તકેદારી પણ આપણે રાખવી જોઈએ. ખેર, તેઓ ખોટું કરે છે, ખરાબ કરે છે કે નથી કરતા એ બાબતે આપણે કોઈ સવાલ પેદા નથી કરતા. હાલ જે પ્રકાર તે કામગીરી કરી રહ્યા છે અને જે પ્રકારે આક્ષેપ લાગ્યા છે અને ફરિયાદ થઈ છે એના અહેવાલ હું આપને આપી રહ્યો છું. માટે આપણે હંમેશા સાવધાનીથી બધું કરતા હોઈએ છીએ, એ પ્રકારે આમાં પણ કરવું જોઈએ. જોઈએ હવે આ મામલે શું થાય છે, ફરિયાદ મામલે પોલીસ તપાસ કરે છે કે કેમ, અથવા તો આ સમગ્ર મામલે પોલીસ તપાસની અંદર ભાવેણા ફાઉન્ડેશનની ફેવરમાં પોલીસ કંઈ રિપોર્ટ મૂકે છે. આ જ પ્રકારના અહેવાલમાં, આ જ પ્રકારના વિશ્લેષણમાં અને આ જ પ્રકારના પડદા પાછળની કહાનીમાં જો તમને રસ છે તો જોડાયેલા રહેજો અમારી આ ચેનલ સાથે. નમસ્કાર.
વૈષ્ણવજન તો તેને કહીએ જે પીડ પરાઈ જાનાને રે.